અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બસો બેતાલીસ પેસેન્જરો સાથેની લંડન ઉડાન ભરતા વિમાન ક્રેશની દુર્ઘટનામાં અરવલ્લી જિલ્લાના ત્રણ મહિલાઓ વિમાનમાં સવાર હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વિમાનમાં સવાર મોડાસા તાલુકાના ખંભીસર ગામના જયશ્રીબેન પટેલ, મોડાસા શહેરમાં ખાનજી પાર્ક સોસાયટીમાં રહેતા નુસરત જહા જેથરા અને બાયડની ઘનશ્યામ સોસાયટીમાં રહેતા કૈલાસબેન પટેલ હતા. ત્યારે અમદાવાદના મેઘાણીનગરના બનેલી ઘટનાની જાણ થતાં મોડાસા, ખંભીસર અને બાયડના પરિવારજનોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો અને તાત્કાલિક પરિજનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મોડાસા શહેરના પાંત્રીસ વર્ષીય નુસરત શાહ જેથરા, જે મોડાસા એક મહિના પહેલા આવ્યા હતા અને ખંભીસરના જયશ્રીબેન પટેલના ત્રણ મહિના પહેલા લગ્ન થયા હતા, ત્યારે લંડનમાં પતિ પાસે જતા હતા, ત્યારે કૈલાસબેન પટેલ લંડનમાં રહેતા પુત્ર સાથે જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓ અમદાવાદના પ્લેન ક્રેશના અકસ્માતના પગલે અરવલ્લી જિલ્લામાં ચિંતાનો માહોલ છવાયો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ મોહમ્મદ રફીક ગુલામ હુસેન ખાનજી અને હાલ અત્યારે ખાનજી પાર્કમાં મારા મોટા બેનના મકાનની સામે ઊભો છું. અને અમારી ભાણેજ જે હતી લંડનથી એમના સાસુ સસરા અને એમના બ્રધરને હજ પડવા જવા મૂકવા માટે મોડાસા આવેલા હતા છેલ્લા દોઢેક માસથી. અને એ દોઢેક આ સાસુ સસરા અને ભાઈ બધા હજ હજમાં ગયા એ પછી એમની રવાનગી લંડન જવા માટેની થઈ. એમના હસબન્ડ લંડનમાં છે હાલ. અને સવારે સાત સાડા સાત વાગ્યાના સુમારમાં અહીંથી મોડાસાથી નીકળ્યા અને દોઢ દોઢેક વાગે ફ્લાઇટમાં બેઠ્યા અને ત્યાંથી એવા સમાચાર આવ્યા એરપોર્ટ પરથી. એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ જ અમને જાણ કરી કે જે પ્લેન ઉપડ્યું એ પ્લેન ત્યાંથી એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે અને એની અંદર આપણી ભાણેજ છે. હવે સમાચાર એવા કોઈ ઠોસ મળતા નથી અમને, કોઈ પ્રશાસન તરફથી કોઈ ફોન આવ્યો નથી, કોઈ જાણ નથી થઈ અમને કે ભાઈ તમારી બેબી અંદર એક્સપાયર થઈ ગઈ છે કે ઇન્જર્ડ છે. હવે અમે બધા દિલગીર છીએ અહીંયા ને બધા કુટુંબીજનો બહુ લાચાર લાચાર તરીકે બેઠા છીએ.
બેનનું શું નામ હતું અને કેટલા સમયથી લંડન રહેતા હતા?
નુસરત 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 જહાં જેથરા, નુસરત જહાં યુસુફભાઈ જેથરા દીકરીનું નામ હતું અને છેલ્લા પાંચેક વર્ષથી એમના હસબન્ડ જોડે લંડનમાં રહેતા હતા, ત્યાં સર્વિસ કરે છે એમના હસબન્ડ.
તમને જાણ કેવી થઈ હતી?
અમને જાણ તો એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ અમને જાણ કરી કે અહીંથી પ્લેન જે ઉપડ્યું એ પ્લેન એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે.
અત્યારે શું સમાચાર છે?
અત્યારે કોઈ સમાચાર નથી. બધા સિવિલ હોસ્પિટલમાં મારા સગા સંબંધીઓ ગયા છે, સિવિલ હોસ્પિટલમાં એમને અંદર એન્ટ્રી નથી.